આગળ વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે 10 વર્ષ સારું કામ કર્યું, આગળ પણ સારું કામ કરીશું. કારણ કે જે ચૂંટણી પરિણામો આવ્યા છે તે બાદ વડાપ્રધાનનું આ નિવેદન જે કેબિનેટની બેઠકમાં આપવામાં આવ્યું છે, તેમણે કહ્યું છે કે 10 વર્ષ સરકારે સારું કામ કર્યું છે અને આગામી સમયમાં પણ આ કામ ચાલુ રહેશે. બધાએ સારું કામ કર્યું છે, હાર જીત રાજનીતિનો હિસ્સો છે, નંબર ગેમ ચાલતી રહે છે. મહત્વનું છે કે ગઈકાલના આંકડામાં ક્યાંક 2019ની સરખામણીએ ભાજપે અનેક બેઠકો ગુમાવી હતી અને તેનું જ આ પરિણામ હતું કે એનડીએ 294 બેઠક હાંસલ કરી છે. બીજી તરફ ગત વખતે 2019માં 303 માત્ર ભાજપના ફાળે ગઈ હતી અને તે બાદ આ રિઝલ્ટ બાદ વડાપ્રધાને કેબિનેટ બેઠક બોલાવી હતી. કેબિનેટ બેઠકમાં અનેક લોકોની ઉપસ્થિતિની વચ્ચે તેમણે તમામ લોકોનો આભાર માન્યો હતો, સાથે જનતાનો આભાર માન્યો હતો, મહિલા બહેનોનો આભાર માન્યો હતો અને હવે કેબિનેટની બેઠકમાં જે પણ ચૂંટણીના કાર્યક્રમમાં જોડાયા હતા તે તમામનો આભાર માન્યો હતો અને કહ્યું હતું કે તમામ લોકોએ સારું કામ કર્યું છે. આ સિવાય 10 વર્ષ અને આગળના અનેક વર્ષો સુધી આ જ પ્રકારે કામગીરી ભાજપ તરફથી, એનડીએ સરકાર તરફથી કરવામાં આવશે.